ગુજરાતમાં હાલ તો વરસાદની સિઝન પૂર બહારમાં ખીલી છે, ત્યારે જે પિયાસીઓ છે તેઓ પણ પ્યાસા બન્યા છે અને ગાંધીનું આજે ગુજરાત કહેવાય છે, પરંતુ એક દીવમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં જો વાત કરવામાં આવે તો ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ ભાવનગર ઝોન જે પોલીસ સ્ટેશન જે છે તેની એક જે કાર છે તેનો એક વાઇન શોપની બહારથી તેનો એક વિડીયો વાયરલ થયો છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. ગુજરાતમાં હાલ વરસાદની સિઝન પૂર બહારમાં ખીલી છે, ત્યારે પિયાસીઓ તેઓ છે તેઓ પણ પ્યાસા બન્યા છે. આ સાથે જ એક ઘટના ચોંકાવનારી દીવમાંથી સામે આવી છે. જો વાત કરવામાં આવે તો ભાવનગર ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ ભાવનગર ઝોનની પોલીસ સ્ટેશનની જે એક સરકારી બોલેરો કાર છે, ગઈકાલે ભાવનગરથી જે જીયુવીએનએલનો જે સ્ટાફ છે તે ગીર સોમનાથ જિલ્લામાં રેડ કરવા માટે જઈ છે અને એક દિવસ પહેલા તેઓને પહોંચી જવાનું હોય છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રિના 8:30 કલાકની આસપાસ ભાવનગરની જે પોલીસની જે સરકારી જે કાર છે, બોલેરો કાર છે, તે દીવ ખાતે આવેલા રોયલ વાઇન શોપની બહાર કાર સરકારી બોલેરો કાર ઊભી હતી અને જે પોલીસ કર્મચારી છે તે બે થેલી કાળા જબલામાં દારૂ અને બિયરના ટીન ભરીને પોલીસની ગાડીમાં બેસતા હોય તેવો એક વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ વિડીયો વાયરલ થતાં જ નવજીવનની ન્યૂઝની અમારી ટીમ દ્વારા આ ઘટના શું છે, ભાવનગરની આ જે બોલેરો કાર છે તેનો નંબર હતો GJ 04 GB 0347 નંબરની આ બોલેરો કાર હતી, તેની ઉપર પોલીસ લખેલું હતું અને સરકારી આ જે કાર હતી, જેને લઈને અમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે જાણવા મળ્યું હતું કે ભાવનગર જીબી જે કચેરી આવેલી છે ત્યાં ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ bhavnagar police સ્ટેશનની આ કાર છે. જ્યારે અમે ભાવનગર જે જીબી કચેરી આવેલી છે પોલીસ સ્ટેશન, ત્યાં અમે સંપર્ક કરવામાં આવ્યો હતો કે આ કાર આપણી છે, ત્યારે જાણવા મળ્યું હતું કે હા, ગઈકાલે સાંજે જ ભાવનગરથી આ બોલેરો જે કાર છે તે અહીંયાથી નીકળી હતી ગીર સોમનાથ જિલ્લામાં દરોડો પાડવા માટે ત્યાં, પરંતુ આ જે કાર છે તેમને ઉનામાં કોઈ જગ્યાએ ખાવાનું ન મળતા અમારો જે સ્ટાફ છે તે દીવ જમવા માટે પહોંચી ગયો હતો, તેવું જે છે તે ભાવનગર જે પોલીસ સ્ટેશનના જે ધર્મેન્દ્રસિંહ ગોહિલ હેડ કોન્સ્ટેબલ છે તેમણે તેમના એક નિવેદનમાં જણાવ્યું હતું. પરંતુ જો વાત કરવામાં આવે તો કોઈ એક વ્યક્તિએ, જાગૃત નાગરિકે આ જે ગુજરાત પોલીસની જે કાર ત્યાં પડી હતી તેમાંથી જે બે કર્મચારીઓ ઉતરે છે તેમાંનો એક કર્મચારી છે તે રોયલ વાઇન શોપમાં જાય છે અને ત્યાંથી બે થેલા જબલા ભરીને અને એક બેગ ભરીને દારૂ ભરીને નીકળ્યો છે અને તે પાછો ગાડીમાં બેસી જાય છે, તેવો કથિત આક્ષેપ કરવામાં આવ્યો હતો અને આ વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યો હતો. આ વિડીયો એટલો વાયરલ થયો હતો કે લોકો સુધી પણ પહોંચી ગયો હતો અને સાથે જ અમારી પાસે આ વિડીયો પહોંચતા અમે પણ આ વિડીયો બાબતે તપાસ કરી હતી. ત્યારે અમે જ્યારે પોલીસ સ્ટેશન ભાવનગર પહોંચ્યા હતા ત્યારે ધર્મેન્દ્રસિંહ ગોહિલ જે હેડ કોન્સ્ટેબલ છે તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે ભાવનગર જીયુવીએન પોલીસ સ્ટેશનના ધર્મેન્દ્રસિંહ ગોહિલ.
મારું નામ Dharmendrasinh Gohil, head constable GEB police station Bhavnagar.
અચ્છા સાહેબ, ગઈકાલે ભાવનગર જીયુવીએન પોલીસ સ્ટેશનની જે બોલેરો કાર છે, સરકારી ગાડી, તેમાં દીવમાં તેનો એક વિડીયો વાયરલ થયો છે. તેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે કારમાં દારૂ લઈ જવામાં આવી રહ્યો છે. શું છે સમગ્ર વિગત? આ કોણ કર્મચારી છે? આપણી જ ગાડી છે કે શું?
ખરેખર હકીકત એવી છે કે ગઈકાલે સાંજના અમારે ત્યાં વિજિલન્સની ચેકિંગ સ્ક્વોડને ત્યાં સવારે 6:30 વાગે ઉના પાસે કંસારી ગામ ત્યાં રિપોર્ટિંગ કરવાનું હોય છે. એટલે તેઓ રાતના અહીંયા 6:30 વાગે રવાના થયેલ છે અહીંથી ભાવનગરથી, અને તે ઉના એ લોકોનો નાઇટ હોલ્ડ હોય છે. ત્યાં કંઈક જમવા એ લોકોને મળેલ ન હતું, તે જમવા માટે દીવ ગયેલા છે એવું અમને જાણવા મળ્યું હતું. દીવમાં ગયા પછી ત્યાં એ કર્મચારી જે ડ્રાઈવર છે એ અમારા આઉટસોર્સિંગ ડ્રાઈવર હોય છે, પ્લસ ગાડી આપણી જ છે, પણ ત્યાં એ લોકો એમના કંઈક સંબંધીને ત્યાં કંઈક પ્રેઝન્ટ દેવા માટે જવાના હતા એવું એને રસ્તામાં કીધેલ હતું. પણ હકીકતમાં શું છે એ જાણવા મળેલ નથી, વિડીયો વાયરથી જોયેલ છે. છતાં આમાં એવું કાંઈ હશે તો અમારા પીએ સાહેબ ઇન્કવાયરી કરે છે. ખરેખર હકીકત હશે તો એ જે કોઈ કર્મચારી હશે તેમના વિરુદ્ધમાં જે કાંઈ જો એવું જાણવા મળશે તો તમને પછી આગળની જે કાંઈ હશે તમને કહેવા જાણવામાં આવે.
સાહેબ, અન્ય એક કર્મચારી દેખાય છે, તે આપણા જ કર્મચારી છે કે શું?
હા, એ જે કાંઈ છે એ આપણા જ કર્મચારી છે. એ ખરેખર હકીકત તેમના સંબંધીને ત્યાં જવાના હતા, અહીંયા જમવાનું નથી મળવાના હિસાબે ત્યાં જમવા જવાનું એ લોકોનું કહેવું એવું છે કે તમે જમવા ગયા હતા ત્યાં.
અચ્છા સાહેબ, બંનેના શું નામ છે કર્મચારીના?
નામ તો હવે હું એમાં કઈ ગાડીમાં છે એ જાણીને પછી આપને કહીશ, કારણ કે હાલમાં કંઈ એવું દેખાય એમાં ખ્યાલ નથી પડતો. પણ જે ડ્રાઈવર છે એ આઉટસોર્સિંગના છે એ લોકો જાણવા મળેલ છે. પણ એમાં કર્મચારી અમારા જે ગયા હોય છે એમાં 10 કર્મચારી હોય છે અલગ અલગ બે ગાડીઓમાં. તો એમાં કઈ ગાડી ગઈ છે એ જાણી હું તો આપને પછી જાણવા આવશે તે આપને જાણવામાં આવશે જણાવવામાં.
તો આપે સાંભળ્યા હતા ભાવનગરના જીયુવીએન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ગોહિલ. તેમનું કહેવું છે કે હા, અમને પણ એક આજે viral video થયો છે તેમને સામે આવ્યો છે, પરંતુ જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે ખોટા આક્ષેપ છે. અમારા પીઆઈ પણ હાલ તપાસ ચલાવી રહ્યા છે. અમારી જે ગાડી છે તે ગઈકાલે સાંજે અહીંથી નીકળી હતી ને રાત્રિના સમયે ત્યાં ઉના ખાતે પહોંચી હતી. પરંતુ તેમનું કહેવું છે કે આટલો મોટો ઉના શહેરમાં કોઈ જગ્યાએ જમવાનું ન મળતા જે કર્મચારીઓ છે તે દીવ જમવા ગયા હતા. એટલે કે ઉનાની બાજુમાં જ કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલો છે. ઉનામાં મજા મજા લોકો કરવા માટે લોકો જતા હોય છે, પરંતુ આ વાત છે તે ગળે ઉતરે એવી નથી કે ઉનામાં કોઈ જગ્યાએ જમવાનું ન મળતા તેઓ દીવ ખાતે જમવા ગયા હતા. સાથે જ તેમની સાથે વાત થયા બાદ તેમણે કહ્યું હતું કે અમારા સાહેબ પણ તપાસ ચલાવી રહ્યા છે, અમારા 10 લોકોનો સ્ટાફ છે તે અહીંયાથી જે જીબીની રેડ પાડવાની હોય છે, ટીમ અહીંથી જતી હોય છે, વિજિલન્સની ટીમ તેની સાથે ગયા છે, અવારનવાર આ રીતે જતા હોય છે. આ બાદ અમે જે જીયુવીએન પોલીસ સ્ટેશનના જે પીઆઈ વ્યાસ છે તેમની સાથે ટેલિફોનિક સંપર્ક સાધ્યો હતો. સાંભળો શું કહી રહ્યા છે વ્યાસ. આપની એક જીયુવીએનએલની કારનો વિડીયો વાયરલ થયો છે સાહેબ દીવમાં, તો સર એમાં શું છે સત્યતા સાહેબ?
જી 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 બિલકુલ. હા હા હા.
એક આક્ષેપ એવો થયો છે કે ભાઈ દારૂની કંઈક બોટલ.
3 દિવસનો ના ના ના, બિલકુલ બિલકુલ નથી એવું કંઈ, કારણ કે 4 દિનનો બંદોબસ્ત છે અમારો જીઈબીનો જે ચાલે ને, એ ચેકિંગ ડ્રાઈવ હોય એટલે એમાં 4-5 દિવસ થાય ને ક્યાં લઈ જાય કઈ નક્કી ન હોય એમને.
બરાબર બરાબર સર, બરાબર સર,
જીઈબીના અધિકારીઓ જે કે એને ખાનગીમાં અમારે બંદોબસ્તમાં રહેવાનું હોય એની સાથે.
બરાબર સર,
એટલે 2 દિવસથી અહીંયા ઉના બાજુ ચેકિંગ ચાલે છે.
હા બરાબર સર,
એટલે અમારી સાથે એક જે સ્ટાફના છે ને જમાદાર, એમના ભાઈ જે છે એ દીવ રહે છે.
બરાબર સર, હા બરાબર સર,
હવે 2 દિવસથી અહીંયા હતા એટલે એ ઓલાને કીધું કે આવ ને આવ, આવ ને આવ, અને જમવાનું મારે ત્યાં રાખો આમ તેમ.
બરાબર બરાબર, હા
એની માટે ભાવનગરથી આજે એમને પ્રમોશન આવ્યું ને જમાદારને, એટલે એ ગાંઠિયા પેંડા હારે લીધા હતા ભાવનગરથી, ત્રાસવાળાના બાંડા ને ગાંઠિયા બધું હારે લીધેલું છે, જેના બિલ પણ છે.
બરાબર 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 સર, બરાબર બરાબર સર,
અને એ એને દેવાનો મેળ નહોતો પડતો, ઓલો ઉના નહોતો આવી શકતો, અને અમે બંદોબસ્તમાં આમ તેમ રખડતા હોય એટલે ગામડે ગામડે કઈ ફેર નહોતો પડતો.
બરાબર સમજી ગયા,
એટલે રાતે એવું કીધું એને કે તમે મહેનત કરો તો અહીંયા સુધી આવ્યા છો તો અહીંયા મારે ત્યાં આવી જાવ, દીવ પધારો.
હા
અને બીજું સર્કિટ હાઉસમાં અમારે કઈ જગ્યા નથી મળતી.
બરાબર સર, સમજી ગયો સાહેબ,
હવે સર્કિટ હાઉસ અત્યારે પાછું ખાલી કરાવ્યું.
સમજી ગયો,
એટલે ઓલો કે ભાઈ એવું હોય તો રાતે મારે ત્યાં રેજો, મારું ઘર છે, એકવાર જોઈ લ્યો, કદાચ ક્યાંય નો મેળ પડે તો અહીંયા આવજો ને મારા મહેમાન થાવ.
સમજી ગયો, બરાબર
એટલે પછી ત્યાં ગયા ને ગાંઠિયા પેંડા ને બધું એને પરત કર્યું ને એવું બધું કર્યું. એ દરમિયાન આ વિડીયો ઉતર્યો કોઈએ.
બરાબર સાહેબ,
એટલે એ જમાદાર અને ડ્રાઈવર બંને ગાડીમાં બેસે છે અને થેલા લઈને, હવે ખરેખર થેલો ખાલી છે, પાછળ તમે બેગમાં જો ને પાછળ બેગ પેક છે એ ખાલી છે, હાથમાં જે છે એ કોથળીઓ છે ગાંઠિયાની પેંડાની, બધું ભાવનગરથી લઈને જ ગયા હતા.
બરાબર સર, બરાબર બરાબર સર, બરાબર સર, સમજી ગયો, બરાબર સર,
એટલે એ જ એને દેવાના હતા. અને મને પણ મળ્યો રાતે, જેવો મને ખબર પડી મેં પોતે ચેક કરી ગાડી અને એ કંઈ પણ મળ્યું નથી.
બરાબર સર,
થેલો ચેક કર્યો, જે કઈ વિડીયો બતાવતો હતો એ ઓલા ડ્રાઈવરની પૂછપરછ, આ તે જમાદારને કીધું ના
બરાબર સર, બરાબર. અને સાહેબ બંને કર્મચારી આઉટસોર્સિંગના છે કે સાહેબ આપણા સરકારી?
ના, જે ડ્રાઈવર છે આઉટસોર્સિંગના છે.
બરાબર. અને આપણે જમાદારનું સાહેબ શું નામ છે જેમના ભાઈ ત્યાં?
હા, અને બીજા છે પોલીસનો ભરતભાઈ ચાવડા.
ભરતભાઈ ચાવડા, સમજી.
હા
એમને પ્રમોશન આવ્યું છે હમણાં.
હા, એને પ્રમોશન આવ્યું ને એટલે એની ખુશી હતી, એટલે એ બધાને વેચે છે. એમ કેટલા બધા લઈ આવ્યા તમે ગાંઠિયા પેંડા અહીંયા?
સમજી ગયો, સમજી. અને સાહેબ આપણે હતા જોડે કે તમને નહોતા લઈ ગયા સાહેબ આ લોકો?
ના, હું જોડે જ છું, 4 દિવસથી અહીંયા જ છું, અત્યારે પણ હું અહીંયા જ છું.
અચ્છા, દિવસ હતા સાહેબ સાથે?
હા, એટલે રાતે મતલબ ત્યાં જગ્યા પર નહીં, અમે જે છે એ ત્યાં અલગ મિત્ર સાથે રોડ ઉપર ઉભેલા હતા ક્યાંય દૂર, કારણ કે જમવાનું અમને ત્યાં હતું ને એને કરાવ્યું હતું.
સમજી ગયો, સમજી ગયો સાહેબ, હા બરાબર સાહેબ, હા બરાબર બરાબર સર,
મારી હાટું તો એને કીધું કે મારા હમ છે સાહેબ મારી સાથે, એટલે મતલબ એને કીધું કે સાહેબને તમે લઈને આવો, મારા હમ છે, મારા મહેમાન થાવ.
હા બરાબર સર, સમજી ગયો સાહેબ,
એટલે અમે લોકો ત્યાં જઈ માને બધું કર્યું એને ત્યાં, અને થોડોક દરિયો મને જોવાનો શોખ એટલે હું ઓલો કિનારે ફર્યો, દરિયા કિનારે ઓડકા બોડકા હતા એ જોતા હતા, ફોટોગ્રાફી કરતો હતો.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો સાહેબ,
એ દરમિયાન આ લોકોએ કીધું કે અમે ભાઈને લઈને આવીએ.
સમજી. અને સાહેબ આ આક્ષેપિત વિડીયો સામે આવ્યો તો એ બાબતે કોઈ આપણે ફરિયાદ નોંધાવવાના છીએ કે એવું કંઈ ખરું સાહેબ? કોઈએ વાયરલ કર્યો છે?
ના, હજી તો અમે એકચ્યુઅલી અમે પોતે જ હજી બંદોબસ્તમાં છીએ, એટલે હવે અમે ક્યાં નવરા પડીએ એવું નક્કી નથી.
સમજી ગયો સાહેબ,
આ તો જસ્ટ એક 10 અડધી કલાકનો ટાઈમ થયો તો અમે જમવા માટે આવ્યા પાછા ઉના.
સમજી ગયો, સમજી ગયો, બરાબર બરાબર સાહેબ,
હવે અહીંથી ક્યાં લઈ જાય પાછું નક્કી નથી, અને 2 દિવસ 3 દિવસ હજી ચાલુ જ રહેશે એવું છે.
સમજી ગયો, સમજી ગયો સાહેબ, બરાબર. અને સાહેબ આ કાળા જબલા દેખાય છે, વાઇન શોપની બહાર જ પાછી ગાડી ઊભી છે, એટલે એમાં નથી ને?
હા, એટલે એ જોગ એનો જોગ એવું છે કે બરોબર ડ્રાઈવરને મેં પૂછ્યું, ડ્રાઈવર કે સાહેબ અમે ઓલી પાછળ બજાર છે, ઓલી જે જગમગ થાય છે ને બજાર, એ કંઈક તેની વખણાય છે, બધી વસ્તુઓ ના તેને મળે, સ્પ્રે હોય આ તે બધું મળતું હોય ને એવું બધું, એ ખરીદી માટે ગયા હતા.
હા બરાબર સર, બરાબર સર, બરાબર સર,
અને ત્યાં કોઈક ટ્રાફિક વાળા એવું કીધું ભાઈ તમે અહીંયા નહીં, ગાડી થોડી આગી રાખો.
સમજી ગયો સાહેબ.
એટલે કે સાહેબ એના કહેવાથી તો મેં ગાડી આગી રાખી ત્યાં.
બરાબર સર,
અને પછી ડ્રાઈવર જે છે એ ઓલા સામે જાય છે ઓલાને લેવા કે તમે કેટલી વાર લાગી એમ.
સમજી ગયો, સમજી ગયો સાહેબ.
એ દરમિયાન ઓલા કર્મચારી આવે છે, એના હાથમાં જે છે ના તેને પેંડા બધું લઈને જ ફરતા હતા. અમે સવારના હારે ફરે છે લઈને.
બરાબર, સમજી ગયો સાહેબ.
અને મેં પોતે ચેક કરી છે ગાડી, એટલે એક ટીપું દારૂ નથી, કારણ કે હું પોતે એનો વિરોધી છું અને મારા ઓલાને હું જરાય હલવા નહોતું એ રીતના.
બરાબર સર, બસ બસ, હા બસ, ના ના સાચી વાત. હા, ના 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 ના, સાચી વાત છે સાહેબ.
અને થેલો તમે જોશો ને, મેં પોતે તરત વિડીયો જોયો, પણ થેલો જે કે છે ભરી ભરીને, થેલા ભરી ભરીને, તો થેલો તો ખાલી છે, બેકપેક.
હા હા, બરાબર બરાબર, સમજી ગયા સાહેબ, સમજી ગયો સાહેબ.
તમે જોશો ને તો એ વિડીયોમાં સ્પષ્ટ બતાવશે ને, જબલા છે એમાં કંઈક પેંડા અને ગાંઠિયા હતા એ આપવાના.
હા, ના ના, કાંઈ વાંધો નહીં. બીજું કંઈ હોય આમાં અપડેટ તો મસ્ત ધ્યાન દોરજો સર.
ચોક્કસ.
તો આપે સાંભળ્યા હતા જીયુવીએન પોલીસ સ્ટેશનના પીઆઈ વ્યાસ. તેમનું કહેવું છે કે આવો કોઈ જ બનાવ બન્યો નથી. મેં ખુદ પોતે તપાસ કરી છે, પરંતુ આવો જે આક્ષેપ કરવામાં કથિત જે વિડીયો વાયરલ થયો છે તેમાં કોઈ જ દારૂની બોટલ ભરી નથી. સાથે જ વ્યાસનું તો ઉલટાનું કહેવું છે કે અમારા જે એક કર્મચારી જે છે ભરતભાઈ ચાવડા, તેમને એએસઆઈનું પ્રમોશન આ મળ્યું છે. તેના એક જે સગા ભાઈ છે તે દીવમાં રહે છે, માટે ભાવનગરમાંથી જે આજે બે કાળા જબલા દેખાય છે તેમાં ભાવનગરથી તેઓ ગાંઠિયા અને પેંડા લઈને આવ્યા હતા અને તેઓ ત્યાં પેંડા અને ગાંઠિયા દેવા આવ્યા હતા, તેવું એક નિવેદન પણ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. જો કે આ તેમનું નિવેદન છે તે ગળે ઉતરે એવું નથી. જે જાગૃત નાગરિકે એક વિડીયો વાયરલ કર્યો છે અને કથિત આક્ષેપ કર્યા છે કે આ જે કાળા જબલા લઈને જે વ્યક્તિ નીકળે છે પોલીસ કર્મચારી, તેના જબલામાં ઇંગ્લિશ દારૂ ભરેલો છે, પરંતુ આ વિડીયોની Navajivan News કોઈ જાતની પુષ્ટિ કરતું નથી. પરંતુ જે આક્ષેપ લાગ્યા છે તે મામલે જ્યારે આ વ્યાસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે અમે તેમને પૂછ્યું હતું કે આ બંને કર્મચારીઓ સરકારી વાહન લઈને રોયલ વાઇન શોપની બહાર ગાડી ઊભી છે, તમારું શું કહેવું છે, આપ ક્યાં હતા? ત્યારે તેમનું કહેવું છે કે મને દરિયો ખૂબ પસંદ છે, માટે હું હોડકા જોતો હતો, દરિયા કિનારે મિત્ર સાથે ઊભો હતો અને ત્યાં દરિયા કિનારે ટહેલતો હતો. જો હું પણ જાતે આ બાબતે તપાસ કરું છું, મેં પણ ગાડીની તપાસ કરી છે, પણ આવી કોઈ જ બાબત સામે આવી નથી. સાથે જ તેમણે કહ્યું હતું છેલ્લા 4 દિવસથી અમે અહીંયા સરપ્રાઇઝ ચેકિંગમાં અહીંયા આવ્યા છીએ. સાથે જ તેમના જો કોણ હેડ કોન્સ્ટેબલનું માનવામાં આવે તો તેમનું કહેવું છે ગઈકાલે જ ગાડી ગઈ છે, પરંતુ પીઆઈ તેવું કહી રહ્યા છે કે અમે 4 દિવસથી અહીંયા આવ્યા છીએ, 5 દિવસ પણ થઈ શકે અમે રેડમાં આવતા હોઈએ છીએ ત્યારે. સાથે અમને ઉના ખાતે કોઈ પણ જાતની રહેવાની વ્યવસ્થા નહોતી થઈ, સર્કિટ હાઉસમાં જગ્યા નહોતી મળી, એટલે અમારા જે સાથી કર્મચારી છે જે એએસઆઈનું જેને પ્રમોશન મળ્યું છે ભરત ચાવડા, તેમના ભાઈનો ખૂબ તેમના ભાઈનું ખૂબ જ કહેવું હતું કે મારા સોગન છે, પીઆઈ સાહેબને પણ મારા ઘરે લેતા હો અને અહીંયા રહેવા કરવાની બધી જ સુવિધા છે. સાથે જ તેમને કહ્યું હતું કે 3-4 દિવસથી અમે ઉના પંથકમાં આવ્યા હોય, પરંતુ જે એએસઆઈને પ્રમોશન મળ્યું છે તેને ગાંઠિયા અને પેંડા તેમના ભાઈને દેવાના હતા, પરંતુ ઉનાથી અમે દીવ નહોતા જઈ શકતા અને દીવવાળા ઉના નહોતા આવી શકતા, માટે અમે લોકો દીવ ગયા હતા, જ્યાં કોઈ વ્યક્તિ આ વિડીયો વાયરલ કર્યો છે. સાથે જ અમે તેમને પૂછ્યું હતું કે શું આ બાબતે જો ખોટો વિડીયો તમારો વાયરલ કરવામાં આવ્યો છે તો તે બાબતે કોઈ પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે કે કેમ? તો ત્યારે તેમનું કહેવું હતું કે હાલ તો અમે પોતે બંદોબસ્તમાં છીએ, પરંતુ તપાસ કર્યા બાદ સાચી હકીકત છે તે સામે આવશે. તો આ છે ભાવનગરની જીયુવીએનએલ પોલીસની પરિસ્થિતિ. સાથે જ આવા અવનવા બનાવો પણ ઘણીવાર સામે આવતા હોય છે. હજી થોડા સમય પહેલાની જો વાત કરવામાં આવે તો મહુવા પંથકના રાજકારણીઓ સાથે જ જે પીજીવીસીએલના જેટકોના જે અધિકારીઓ હતા, જીબીના જે અધિકારીઓ હતા, તેઓ પણ દીવ ખાતે ગયા હતા, રેડ પાડવા ગયા હતા અને ત્યાં એક જે હોટલ છે ત્યાં રૂપલલનાઓને બોલાવી હતી અને ત્યાંથી તેઓ પણ પીધેલી હાલતમાં પકડાયા હતા. તે પણ ઘટનાએ ચકચાર જગાવ્યો હતો. અને આ બીજી ઘટના છે કે પોલીસનો કોઈ લોકોએ સ્ટિંગ ઓપરેશન કરી નાખ્યું છે એક જાગૃત નાગરિકે, અને તે વિડીયો હાલ તો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પરંતુ ભાવનગર જીયુવીએનએલ પોલીસના જે હેડ કોન્સ્ટેબલ અને તેમના જે પીઆઈ છે તે બંનેના જે નિવેદન છે તેમાં મત મતાંતર સામે આવી રહ્યા છે. સાથે જ તેમનું કહેવું છે કે જે ડ્રાઈવર હતો તે આઉટસોર્સિંગનો ડ્રાઈવર હતો. જે પોલીસ કર્મચારી છે તેની વિરુદ્ધમાં હવે ઉચ્ચ અધિકારીઓ શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.